હું એક દવાનું નામ આપીશ, માનસ મિત્ર વટી કરીને. હું પાછો રિપીટ કરું છું, માનસ મિત્ર વટી. જ્યારે જ્યારે પ્રણય ભંગ થાય છે ત્યારે પ્રણય ભંગ નથી થતો, નાના નાના સપનાઓ તૂટે છે. એ વર્તમાન સમયે ભવિષ્ય કંડારેલું હોય છે, એ ભવિષ્ય આખું તૂટે છે. આપણી નાની નાની આદતો એકબીજાને સુપેરે યાદ હોય છે, જે ભાંગીને ભૂકો થઈ જાય છે. પ્રણય ભંગ, હાર્ટ બ્રેક ઉપર રિસર્ચ કરેલું છે. મગજના ઘણા બધા એમઆરઆઈ કાઢીને ઘણો બધો એનો ડેટાશીટ બનાવેલો છે કે હકીકતમાં થાય છે શું જ્યારે હાર્ટ બ્રેક થાય છે. હાર્ટ બ્રેક થવું એ આપણા હાથમાં નહોતું, પણ મૂવ ઓન થવું, એમાંથી બહાર નીકળવું એ આપણા હાથમાં છે. અને કેટલું ઝડપથી થવું એમાં આપણને આયુર્વેદ ઘણી બધી મદદ કરી શકે એમ છે. પહેલું એક ધ્યાન રાખીએ કે જ્યારે જ્યારે હાર્ટ બ્રેક કે ટ્રોમા થાય છે મેન્ટલી, ત્યારે આપણી ફૂડ પેટર્ન બદલે છે. અનાત્મવત શબ્દ વાપર્યો છે આયુર્વેદમાં કે જ્યારે આપણે આત્માને અંદર રાખીને આત્મા આત્મમય થઈને જમતા નથી ત્યારે દરેક રોગોનું મૂળ ચાલુ થાય છે. જ્યારે હાર્ટ બ્રેક થાય છે ત્યારે ફાઇનાન્સને લઈને પણ યુવાનો ડીફોકસ થઈ જતા હોય છે. મા બાપ બિચારા લાચાર થઈ જતા હોય છે કે મારો સન કે મારી ડોટર અત્યારે ફોકસ થઈ શકતી નથી એના કેરિયરમાં. દ્રાક્ષ, હરડે અને સાકર સમભાગ લઈ સવાર સાંજ મધ સાથે એક એક ચમચી ચાટવામાં આવે તો પણ આ ટ્રોમામાંથી તમે ઝડપથી બહાર નીકળી શકો એમ છો. સાવ અચાનક ફૂટી નીકળી એકલવાઈ યાદો અને પોપચે વરસ્યો ત્યાં તો અનરાધાર વરસાદ. આ વેલેન્ટાઇન વીકમાં, આ વસંત ઋતુમાં મારે વાત કરવી છે પ્રણય ભંગની, હાર્ટ બ્રેક. જો બધું સમૂહસૂત્રું પાર પડી જાય તો આ વિડીયોની કોઈ જરૂર નથી, પણ જો ક્યાંક સોય અટકી જાય, આ પ્રણય ભંગમાંથી બહાર તરત કઈ રીતે આવવું, સ્વસ્થતાથી પોતાને કઈ રીતે સંભાળવા, એ વાત કરવા આવ્યો છું. હું છું આપનો doctor Milan Solanki, M S Ayurveda, ex H O D, Bhavnagar Ayurveda college. નાનપણથી આપણી આદત રહી છે, નાના હોય ત્યારે માનો પાલો પકડીએ, પછી મિત્રો, પછી રમકડા, અને જેમ જેમ મોટા થતા જઈએ એમ શરૂઆત થાય છે પ્રણયની. વસ્તુ આપણાથી છૂટે છે, દુઃખ તો એ જ હોય છે. આ દુઃખ ઉપર મોડર્ન સાયન્સ ઘણા રિસર્ચ કરે છે. દુઃખ આવી પડે ત્યારે શું થાય? બીજા ઘણા દુઃખ છે, જેમ કે કોઈ વસ્તુ આપણે ગુમાવીએ, કોઈ મોનેટરી લોસ થાય, કોઈ ગમે તે નુકસાન થઈ ગયું. ઘણા બધા નુકસાન ભરપાઈ થઈ શકે એવા હોય, આપણને એમાં મદદ પણ મળી જતી હોય છે. પણ એક હાર્ટ બ્રેકનો એક સવાલ એવો છે કે ત્યારે મદદ મળવી મુશ્કેલ હોય છે અથવા તો પ્રોપર રીતે મદદ મળતી નથી. સૌથી પહેલાં વાત કરીએ તો દુઃખ એક એવો સબ્જેક્ટિવ વિષય છે કે જેના પર બહુ રિસર્ચ નથી થઈ શકતું, કેમ કે સાયન્સ એવા જ વિષયને રિસર્ચ કરી શકે છે જે ઓબ્જેક્ટિફાઈ થઈ શકતું હોય.
મેની ફ્રાન્સિસ નામના એક વૈજ્ઞાનિક છે, એમણે પ્રણયભંગ હાર્ટ બ્રેક ઉપર રિસર્ચ કરેલું છે. મગજના ઘણા બધા એમઆરઆઈ કાઢીને ઘણો બધો એનો ડેટાશીટ બનાવેલો છે કે હકીકતમાં થાય છે શું જ્યારે હાર્ટ બ્રેક થાય છે. તો જ્યારે જ્યારે હાર્ટ બ્રેક થાય છે ત્યારે આપણે એક ફૂલ મોટિવેશનલ સ્ટેટમાં હોઈએ છીએ કે એમાં થાય છે એવું કે થાળી પીરસેલી પડી છે, છપ્પન ભોગ પીરસેલા છે, આપણે એમાંથી પાણી પણ નથી લઈ શકતા. અને એના પછીનું સ્ટેટ હોય છે મેમરી માટેનું. જ્યારે જ્યારે પ્રણય ભંગ થાય છે ત્યારે પ્રણય ભંગ નથી થતો, નાના નાના સપનાઓ તૂટે છે. એ વર્તમાન સમયે ભવિષ્ય કંડારેલું હોય છે, એ ભવિષ્ય આખું તૂટે છે. આપણી નાની નાની આદતો એકબીજાને સુપેરે યાદ હોય છે, જે ભાંગીને ભૂકો થઈ જાય છે. તો આ જ યાદો જે આપણા ચિત્તની એક અવસ્થા છે, જેને વૈજ્ઞાનિકો મેમરી કહે છે, એ મેમરીને આપણે વારે વારે વાગોળીએ છીએ અને એ ભવિષ્યને આપણે આપણા વર્તમાનમાં બગાડીએ છીએ. વૈજ્ઞાનિકો આને ટ્રોમેટિક ફેઝ કહે છે. ટ્રોમામાંથી બહાર આવવા માટે થેરાપિસ્ટનો આજકાલ બહુ ટ્રેન્ડ રહ્યો છે. જે લોકો કહેતા હોય છે કે ખાડામાં પડ્યા પછી ખાડાનું માપ ના લેવાનું હોય, સાચી વાત છે. નાના નાના પ્રોબ્લેમ્સ લઈને આપણે ઘણી બધી જગ્યાએ જઈ શકીએ છીએ. આપણા સગાવાલા આપણને મદદ કરે છે, આપણું મિત્ર સર્કલ પણ આટલું વિશાળ હોય છે, આપણને મદદ કરી શકે છે. પણ આ જે લોસ છે એમાં ખાસ કરીને કોન્શિયસ અને સબકોન્શિયસ લેવલે કે ટાઈમ અને સ્પેસની કમ્પેરિઝનમાં સમજીએ તો સમયમાં એ વ્યક્તિ ક્યાં જતી રહી અને હવે શું કરે છે એ સબકોન્શિયસ લેવલે સતત વિચાર આવતા રહે છે અને આ એક ટ્રોમામાંથી મગજ ઝડપથી બહાર આવી શકતું નથી. એનું એક કારણ એ પણ છે કે સોશિયલ મીડિયાના આ જમાનામાં આપણે એ વ્યક્તિને ટ્રેક કરી શકીએ છીએ, એ શું કરે છે, એ અત્યારે આ કરે છે, એ અત્યારે આ ટાઈમે અહીંયા હશે. એના લીધે આપણે એ ટ્રોમા કે એ મેન્ટલ ઇન્ફ્લામેશનમાંથી બહાર આવી શકતા નથી. મિત્રો, વાત એ જ કરવી છે, હાર્ટ હાર્ટ બ્રેક થવું એ આપણા હાથમાં નહોતું, પણ મૂવ ઓન થવું, એમાંથી બહાર નીકળવું એ આપણા હાથમાં છે અને કેટલું ઝડપથી થવું એમાં આપણને આયુર્વેદ ઘણી બધી મદદ કરી શકે એમ છે. પ્રેમ એ આપણું અસ્તિત્વ છે. પ્રેમ ન હોય તો આપણે ન રહી શકીએ, પણ જ્યારે હાર્ટ બ્રેક થાય છે ત્યારે એ ક્યાંક વિખાઈ જાય છે. જીવનની મુખ્ય ત્રણ જરૂરિયાત હોય છે, એક ફાઇનાન્સ, એક રિલેશનશિપ્સ અને એક હેલ્થ. જ્યારે હાર્ટ બ્રેક થાય છે ત્યારે ફાઇનાન્સને લઈને પણ યુવાનો ડીફોકસ થઈ જતા હોય છે. મા બાપ બિચારા લાચાર થઈ જતા હોય છે કે મારો સન કે મારી ડોટર અત્યારે ફોકસ થઈ શકતી નથી એના કેરિયરમાં.
હેલ્થ હેલ્થની વાત આપણે કરીએ તો આયુર્વેદ એમ કહે છે કે આહાર, નિદ્રા અને બ્રહ્મચર્ય, મતલબ ફૂડ, સ્લીપ અને ડિસિપ્લિન્ડ લાઈફ હોય તો જ આપણી લાઈફ પ્રોપર ચાલી શકે, જે સંપૂર્ણ નાશ પામે છે જ્યારે આપણું હાર્ટ બ્રેક થાય છે. અને વાત કરીએ રિલેશનશિપ્સની, તો ત્યારે એવું લાગે છે કે આ જે ક્ષણ છે એ અનંતકાળ સુધી રહેવાની છે અને આ કાળા વાદળો હટવાના નથી. તો જ્યારે જ્યારે હાર્ટ બ્રેક થાય છે ત્યારે સૌથી પહેલું મન એક ખૂણો શોધવાની કોશિશ કરે છે કે આ સ્થિતિ મારી સામે ન આવે, એના માટે જાત જાતના વ્યસનો તરફ મન ચડવાની કોશિશ કરે છે. તો સવાલ એ થાય કે આ ટ્રોમામાંથી ઝડપથી બહાર કઈ રીતે આવવું? પહેલું એક ધ્યાન રાખીએ કે જ્યારે જ્યારે હાર્ટ બ્રેક કે ટ્રોમા થાય છે મેન્ટલી, ત્યારે આપણી ફૂડ પેટર્ન બદલે છે. અનાત્મવત શબ્દ વાપર્યો છે આયુર્વેદમાં કે જ્યારે આપણે આત્માને અંદર રાખીને આત્મા આત્મમય થઈને જમતા નથી ત્યારે દરેક રોગોનું મૂળ ચાલુ થાય છે. બ્રેકઅપ થવું આપણા હાથમાં નહોતું, પણ કેવી રીતે જમવું એ આપણા હાથમાં છે. તો એટલીસ્ટ જમતી વખતે આપણે એમાં ફોકસ થઈ જાય, ખાલી જમતી વખતે, તો પણ આપણું મન બચી શકશે. બીજી વસ્તુ હું એ કહીશ કે મનને વ્યસન બાજુ ટાળવા માટે, પૂરતી ઊંઘ લાવવા માટે હું એક દવાનું નામ આપીશ, માનસ મિત્ર વટી કરીને. હું પાછો રિપીટ કરું છું, માનસ મિત્ર વટી રોજ રાત્રે બે ગોળી લઈને સુવો, એટલીસ્ટ એક મહિના સુધી. એ તમારી સ્લીપ પેટર્નમાં અને વ્યસન બાજુ જવાની જે ટેન્ડન્સી હશે એમાં ખૂબ હેલ્પ કરશે. તમારું જીવન શક્ય છે એ બચાવી લેશે. છતાં પણ કોઈ બીજા પ્રશ્નો હોય તો તમે અમારો કોન્ટેક્ટ કરી જ શકો છો. ત્રીજું છે, અને એક બીજી આડઅસર વગરની દવાની વાત કરું તો દ્રાક્ષ, હરડે અને સાકર સમભાગ લઈ સવાર સાંજ મધ સાથે એક એક ચમચી ચાટવામાં આવે તો પણ આ ટ્રોમામાંથી તમે ઝડપથી બહાર નીકળી શકો એમ છો. છતાં પણ અમે અવેલેબલ છીએ. હાર્ટ બ્રેક અગેઇન કહું છું, આપણા હાથમાં નહોતું, પણ ઝડપથી બહાર નીકળવા માટે અમે તમને સો ટકા મદદરૂપ થઈ શકીએ એમ છીએ. તમે અમારી ટીમનો કોન્ટેક્ટ કરી શકો છો. પ્રેમ આપણું અસ્તિત્વ છે. પ્રેમ એ માગવાની કે ભીખ નથી, પ્રેમ એ આપવાની વસ્તુ છે. આપણી ઉપર દુઃખ પડે ત્યારે આપણું દુઃખ જ આપણને મોટું લાગે છે, પણ પ્રેમ એ ઉગવાની વસ્તુ છે. મારા મારા દરેક દર્શક મિત્રોને વેલેન્ટાઇન વીકની શુભેચ્છાઓ. આશા રાખીએ કે હાર્ટ બ્રેકમાંથી તમારે કોઈને પસાર ન થવું પડે, છતાં પણ થઈ જવાય હોય તો આ વિડીયો તમને મદદરૂપ થઈ શકે છે. આયુર્વેદને લગતા કોઈ બીજા પ્રશ્નો હોય, અમે ક્યાંય મદદરૂપ થઈ શકીએ એમ હોય તો ચોક્કસથી કોમેન્ટમાં જણાવજો. ભારે હૈયા સાથે આજે હાર્ટ બ્રેકની વાત કરી, તો ભવિષ્યમાં આવા જ બીજા આયુર્વેદના ટોપિક સાથે મળશું. નમસ્કાર, જય ધન્વંતરી.